હેલો ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલ અને બાપા સીતારામ. આજે વાર છે શનિવાર, તો બધાને જય હનુમાન દાદા, જય શિણીવાળા દાદા. ફેમિલી, આજે આપણે જવાનું છે ફોરમ બેન ઉર્ષા બે બહેનોના સ્કૂલે, કેમ કે આજે વાલી મીટિંગ છે. તો વાલી મીટિંગમાં આપણે સાહેબો કહેશે કે અમારી બંને દીકરીનું ભણતર કેવું છે, કોણ હોશિયાર છે અને કોણ ઠોઠ છે. તો અત્યારે વાગી જશે ફેમિલી 9 અને આપણે જવાનું છે 9:30. તો આપણે પૂછીએ બંને દીકરીઓને.
જય માતાજી, જય મા મંગલ અને હનુમાન દાદા.
જય હનુમાન દાદા. કેમ કે ફોરમ બેનના છે ફેવરિટ, કેમ કે ઘણીવાર હનુમાન દાદાનો આપણે ફોટો બતાવો.
હા.
હા, તો જો ફેમિલી, આ છે ફોટો જે અમારા ફોરમ બેન હનુમાન દાદા બન્યા હતા. તો આજે હા.
પપ્પા, એક મિનિટ, કોઈ એમ કહે કે આ છોકરી હનુમાન દાદા બની એમ?
ન કે કોઈ અસલ તો એમ લાગે કે હનુમાન દાદા છે. તો ફોરમ બેન, તો આજે વાલી મીટિંગ છે, તો વાલી મીટિંગમાં શું શું હોય?
હા. વાલી મીટિંગમાં ધારો કે શિક્ષક એમ કે તમારી છોકરી આમ અથવા તમારી છોકરી ઠોઠ, એટલે તમારી છોકરી ભણવામાં હોશિયાર છે, થોડું ધ્યાન અપાવો, એવું બધું તમને પૂછે અને એને તમારે જવાબ આપવાના.
ઠોઠ. અચ્છા.
અને ધારો કે ટીચર એમ કહે કે આનું બહુ જ ધ્યાન રાખવું જોઈએ અને બહાર ન જવા દેવાય, એના બધા જ તમને જવાબ પૂછે છે.
અચ્છા, તો બધા મને સવાલો જવાબો કરશે એમને.
એવું હોય છે વાલી મીટિંગમાં. હા.
તો ઉરુષાબેન અને ફોરમબેન, તો આપણે એક કામ કરીએ, આપણે જઈએ બરાબર, પણ જો આપણે સાહેબોને ટીચરોને પૂછ્યું કે બંને દીકરીઓમાંથી હોશિયાર કોણ છે, અને જો જે એમ કહે છે ને કે આ હોશિયાર વધારે છે, તો એને હું 500 રૂપિયા આપીશ. બસ. તો એક કામ કરીએ, તો તારા મમ્મી આવે તો જો એના મમ્મી અહીં બેઠા છે.
જય માતાજી, જય મા મંગલ અને બાપા સીતારામ. બધાને કેમ છો? બધા મજામાં?
મજામાં. તો એક કામ કરો ની, વાલી મિટિંગમાં આજ તમે જાઓ.
મારે કાંઈ જવું નથી, તમે જાઓ.
કેમ?
નહીં.
દર વર્ષે તો હું જાઉં છું કિરણ.
હા, એ તમારે જવાનું.
એકાદ વર્ષે જાવ, તને જાણવા મળે.
નહીં નહીં, મારે નથી જવું.
એટલે બોલો, હું કેટલોક જાય?
તમારે જવાનું.
તું ક્યારેય નહીં જાય?
નહીં.
<laughs> બોલો, હું કરવું? હે?
તમે જાઓ ને.
હા, તો હું તો આવીશ તે, હું તો વગર પૂછ્યો બટા, હું તો ક્યાં જાય? હે, તો ચાલો જઈએ આપણે સ્કૂલે અને જોઈએ, જાણીએ.
ચાલો.
તો ચાલો ફેમિલી, તમને ફોરમ બેનની ઉર્ષા બે બહેનોની સ્કૂલ બતાવું. આપણે રૂમની અંદર જોઈશું કોણ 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 કેવી રીતે ભણે છે, શું સુવિધા છે. હા ફોરમ બેન.
અને ફેમિલી, આજે છે શનિવાર, તો આપણે જવાનું છે શનિવારે દાદાએ.
હા, તો આપણે દર્શન કરતા આવશું, શ્રીફળ વધારતા આવશું, બરાબર?
હા,
તો ચાલો, let's go ફેમિલી.
ચાલો.
તો આપણે અત્યારે આવી ગયા છીએ અમારા ફોરમ બેન ઉર્ષા બે બહેનના સ્કૂલે. તો જો આવી રીતની સ્કૂલ છે. તો પહેલા કામ કરી, તો પહેલા ફોરમ તારી સ્કૂલ આપણે ફેમિલીને બતાવી.
હા.
રેડી? ચાલો. જય માતાજી સાહેબ, કેમ છે? મજામાં? જય માતાજી. કેમ છે? મજા મજા આવો સાહેબ. ગણિતમાં 25માંથી 25 આવ્યા, વાહ, વેરી ગુડ ઉર્વિશા. એક ખાલી આમ જો થોડાક અક્ષર સુધારવાની જરૂર છે, બરાબર? અને બીજું સાહેબ કે તમને આ બંને દીકરીમાંથી હોશિયાર કોણ લાગે વધારે?
નહીં, તમારે કહેવું તો પડશે, કેમ કે અમારે શરત લગાડેલી છે, બરાબર?
બે બહેનો હોશિયાર અને ડાહી છે એટલે કઈ.
હા હા, બે બેન હોશિયાર છે એમને?
સાહેબ, ચિત્ર સ્પર્ધામાં કોણ?
ચિત્ર સ્પર્ધામાં ફોરમ.
એમને એટલે
ભણવાનું મહત્વનું હોય હો.
મતલબમાં બે બેન હોશિયાર છે એમને. સરસ, લ્યો. જય માતાજી બેન, કેમ છે, મજામાં? તો આપ જોઈ રહ્યા છો, આ છે અમારા ફોરમ બેનની સ્કૂલ. આ મોટું જબર એલઈડી જ્યાં અમારા ફોરમબેન ભણે અને આ છે અમારા ટીચર ફોરમબેનના. તો હવે અમારા ફોરમબેન બેન ભણવામાં કેવા છે?
ભણવામાં સારી છે ફોરમ અને એક્ટિવ છે. શાળાની અંદર જેટલી જેટલી પ્રવૃત્તિઓ આપણે કરાવીએ એમાં ઉત્સાહથી ભાગ લે છે.
હા હા,
બરોબર, એટલે આમ રેડી છે, કાંઈ કેવું પડતું નથી ફોરમને.
અચ્છા.
ઘરે ખાલી મહાવરો કરાવવો. કારણ કે એક્ઝામનો ટાઈમ છે.
અચ્છા. હા હા,
એટલે જે કોર્સ અહીંયા પતી ગયો છે તો ઘરે વાંચન કરે થોડું, તો એને પ્રેક્ટિસ મળી રહે અને પેપર સારા લખી શકે.
અચ્છા, હા હા. હવે તમને એક બીજો સવાલ કરવાનો છે.
હા હા.
અમારા ઉરુષા બેન અને ફોરમ બેન બેમાંથી હોશિયાર કોણ છે?
જો, ઉર્વિશા મારી પાસે ભણતી નથી.
હા હા,
એટલે મને એના એજ્યુકેશનને લઈને ઓછો આઈડિયા હોય, કારણ કે હું ભણાવું છું 6 થી 8માં, એટલે ફોરમની મને અનુભવ હોય.
અચ્છા, હા હા, અચ્છા છે.
પણ આમ એનું જોઉં છું અને એનું નોટિસ કરું એને તો છોકરી મને ડાહી લાગે છે ઉર્વિશા.
ડાહી લાગે છે.
હા, ફોરમ કરતા ઉર્વિશા વધારે ડાહી લાગે.
હાલો, રેડી ફેમિલી. તો આપણે હવે ત્રીજા સર પાસે આવ્યા છીએ અમારા બંને દીકરીના રિવ્યુ જાણવા. તો જય માતાજી સાહેબ.
જય માતાજી.
હવે તમારે કહેવાનું છે કે અમારી બંને દીકરીમાંથી હોશિયાર કોણ છે?
કોણ હોશિયાર? કોણ હોશિયાર?
તમે કયો, એ તો એમ જ કે હું હોશિયાર છું એમ.
હાલો, ઈ કે ઈ આપણે મારે કહેવાનું છે.
એવું છે.
હા.
અમે તો અમારી તારીફ ન કરી શકીએ ને સાહેબ.
હા, તમે એની તારીફ કરો, બંને દીકરીમાંથી હોશિયાર કોણ છે?
હે, તમારી બે દીકરીઓ હોશિયાર.
એવું છે, બે દીકરી હોશિયાર છે.
હો, બે દીકરી હોશિયાર છે.
અરે વાહ.
હા.
તો સાહેબ, તમારે ખાલી એટલું મને કહેવાનું છે કે આ બંને દીકરીમાંથી હોશિયાર કોણ છે?
હોશિયાર છે અમારા ઉર્વશી.
હે? ઓ, ફોરમબેન હોશિયાર નથી, ઉર્વિશાબેન હોશિયાર છે. તો પંચાયત કર્યા કરે ને, કેમ કે ફોરમબેને છે ને ગળુંદી મારી છે, એટલે એ મારા જેવી તોફાની છે.
ફોરમબેન નકરી પંચાયત કરે.
ફેમિલી, તો ચાલો તમને હું ઉરુષાબેન ને ફોરમબેનની સ્કૂલ બતાવું જ્યાં હું પણ ભણતો. તો જો ફેમિલી, અહીંયા જ્યાં સ્કૂલ હતી ને અત્યારે તો તૂટી ગઈ છે, ત્યાં હું ભણતો. અને આ સ્પેશિયલ નવી બની છે. અને અહીંથી જો કેવી મસ્ત સ્કૂલ બતાવી છે. અને આ જે અમારે મેન રોડ છે એ મોવા ગયો છે, અને આ જે રોડ છે ને એ ગયો છે વીજપડી, મોટા ખુટવડા, સાવરકુંડલા, ત્યાં રોડ ગયો છે. તો ચાલો આપણે સરને મળી લઈએ.
મેન કમિંગ સર, કેમ છો? મજામાં? જય માતાજી. જય માતાજી. મજામાં આવશે. હવે તમને એક પ્રશ્ન પૂછવાનો છે, અમારી બંને દીકરીમાંથી હોશિયાર કોણ છે, ઉરુષાબેન કે ફોરમબેન? હે, ઉર્વિશા? ઓ, એવું છે એમ ને? ફોરમબેન ને હું આમ વાંધો શું આવે છે? ઝઘડો કરે છે એમ ડાય છે એમ ને? પણ વધારે હોશિયાર એમ છે અમારા ઉર્વિશાબેન. વાહ. જય માતાજી સર, કેમ છે? મજામાં? તબિયત પાણી હારા? તો આપણે જાણવાનું એવું છે કે બંને દીકરીમાંથી હોશિયાર કોણ છે, અમારા ફોરમબેન કે ઉરુષાબેન?
ફોરમ મારી પાસે ભણે છે.
હા,
ઓડિશાનો મને અનુભવ નથી.
અનુભવ નથી છતાંય પણ તમને આમ ફોરમબેનનું કામ સારું છે એમ ને?
ફોરમબેનનું કામ સારું છે.
અચ્છા, ભણે છે એટલે હો.
ઓડિશાબેન તો અમારે જવાનો ઓછો આવે.
એવું છે એમ ને? કાંઈ વાંધો નહીં. તો આવો ચા પાણી પીવા. ફાઇનલ. ચાલો તો ફેમિલી, તો હવે આપણે જઈ રહ્યા છીએ અમારા બે દીકરીઓના ફેવરેટ ટીચર હિના ટીચર, જે પેલું ધોરણ ભણાવે છે. પહેલાં તમે રૂમ જોવો, તમે જુઓ, ન ભણવું હોય ને તોય ભણવાનું મન થઈ જાય. આ છે પહેલા ધોરણનો રૂમ.
પપ્પા, અમારે પેલા ધોરણમાં આવું પણ કોણ આવવા દે?
હવે થોડા આવવા દે. જય માતાજી બેન,
જય માતાજી.
કેમ છો? મજામાં?
મજામાં.
તો હવે તમારે એમ કહેવાનું છે કે અમારી બંને દીકરીઓમાંથી હોશિયાર કોણ છે, ફોરમબેન કે ઉર્વિશાબેન?
ઉર્વિશાબેન ભણવામાં અને ફોરમબેન એક્ટિંગમાં.
હા, એક્ટિંગમાં. લે બસ, બે હોશિયાર છે. તું એક્ટિંગમાં છો.
દરેકને પોતપોતાની કળા હોય, એમાં એ રીતે ઉર્વિશાબેન છે એ પણ અભ્યાસ ક્ષેત્રે આગળ વધશે અને ફોરમબેન એ વધશે, પણ ફોરમબેન છે એ એની એક્ટિંગમાં, એની પેલામાં આગળ વધારે આવશે.
હા, કળા હોય. અચ્છા, પણ આપણે જરૂર છે અત્યારે ભણવામાં આગળ આવી, એક્ટિંગની કોઈ જરૂર નથી. એટલે તો ઘણી જગ્યાએ શૂટિંગના કેવર આવે છે કે મોગલમાંનું પાત્ર છે ને ભગુડા આવવાનું કંઈક પૈસાનું કહે છે, પણ આપણે એ કરવું નથી. આપણે છે ને બે બહેનોને ભણવામાં ધ્યાન દેવાનું છે. ઓકે. અને બીજું કે અમારા હિનાબેને કાલે સરસ મજાનું અથાણું મેકલાવ્યું હતું. હેનું અથાણું હતું બેની?
કેરી, ગોળ કેરી.
ગોળ કેરીનું. અરે પણ બહુ મસ્ત હતું.
ખજૂર છે.
ખજૂરી હતો ને અંદર?
ખજૂર ગોળ કેરી,
હા, ત્યાં હતું, પણ એક નંબર હતો પણ.
ખજૂર ગોળ કેરી.
હા, ઘણી વાર અમારી બંને દીકરીઓ આ હિના ટીચર હારે ટિફિન ખાય, એકબીજા શેર કરે, આથણા છે એવું કા બધું. અને આપણા વરાળિયા પાપડ બહુ ભાવે ને? હે, એ કહેતા હતા કિરણ કે વરાળિયા પાપડ કે હું બનાવી દે એમ કહેતા હતા.
કીધું છે અમે.
હા, તો કાંઈ વાંધો નહીં, બનાવી દઈશું. તો ચાલો જઈએ આપણે હવે. તો ચાલો ફેમિલી, હવે જઈએ આપણે હનુમાન દાદાની ત્યાં દર્શન કરવા. હા, હું પૈસા, કેમ કે બંને દીકરી હોશિયાર હશે.
પેલા ખરી.
આપણે જે શરત લગાડી હતી કોણ વધારે હોશિયાર ને કોણ ઠોઠ, પણ અમુક સાહેબે એમ કીધું છે કે ફોરમબેન હોશિયાર છે, અમુક ટીચરે કે પુરુષાબેન હોશિયાર છે. એટલે બે બેનને આપણે 500 500 રૂપિયા આપી દેવું. રેડી? હેપી? અત્યારનું હોય, ઘેરજીનું હોય. હાલો, પેલા દાદાને દર્શન કરીએ વહેલો. ચાલો, આપણે ફોરમબેન, ઉર્ષા બે બહેનોને સ્કૂલેથી અત્યારે આવ્યા છીએ આપણે હનુમાન દાદાના મંદિરે, જે અમારા ગામનું શીણીવાળા દાદા નામથી ઓળખાય છે, જે આપણી વાડીની બરોબર બાજુમાં જ છે ફેમિલી. તો જો આ રીતનું દાદાનું મંદિર છે. જય શીણીવાળા દાદા.
વજ્રકાય મહાવીર વિક્રમ મારુતિ નંદન હનુમા, શોક નિવારણ ભૂતનાયક અસુર નિકંદન કનુમા.
આપણે ફેમિલી સરસ મજાના દાદાના દર્શન કરી લીધા છે અને તમને એક વાત જણાવતા મને આનંદ થાય છે કે 15 દિવસ પછી અહીંયા સરસ મજાનું રામકથાનું આયોજન કરવામાં આવશે, જેના વક્તા છે અમારા દુલાબાપુ મહારાજ, જે આપણી દુકાનની સામે જ રહી છે અને ધામધૂમથી આ આયોજન છે ફેમિલી. તો મારા તરફથી, મારા ચેનલ તરફથી બધાને આવવા વિનંતી. અને જો અમારા ગામના સરપંચ આવી ગયા છે અને દાદા પણ આવી ગયા છે. જય માતાજી, જય શનિવાળા, જય શનિવાળા. મુહૂર્ત લઈને આવ્યો છો? હા હા હા. એ તો સપ્તાહના મુહૂર્ત લઈને આવ્યા છે અમારા ગામના સરપંચ છે. જો આપણા પૂંજારી બાપા આવી ગયા છે. આવો આવો. જય શિણીવાળા દાદા, જય શીણીવાળા દાદા. કેમ છો દાદા? મજામાં? તમારા શરણોમાં પ્રણામ. જય શીણીવાળા.
આશીર્વાદ, ધન્યવાન, આયુષ્માન.
ફેમિલી, તો આપણે વાલી મીટિંગ પૂરી કરી અને હનુમાન દાદાના દર્શન કરીને જો આવી ગયા છીએ ઘરે. અને જો અમારા કિરણ શું કરતા હતા?
દવણા દળીને એવું કરી.
દવણા દળતા હતા એમ ને?
હા, વાલી મીટિંગ પૂરી થઈ.
હા, વાલી મીટિંગ પૂરી થઈ ગઈ.
કોણ હોશિયાર નીકળ્યો?
તને કોણ લાગે બંને દીકરીઓમાંથી?
મને ઉર્વિશા.
ઉરુષા લાગે ને? પણ એમાં એમ છે કે અમુક સરે એમ કીધું કે ઉરુષા હોશિયાર છે અને અમુક એમ કીધું બંને હોશિયાર છે અને અમુકે એમ કીધું છે કે ફોરમ હોશિયાર છે. એટલે નિર્ણય એવો આવ્યો છે કે બંને દીકરી હોશિયાર છે. તો આપણે બે દીકરીને દેવાના છે 500 500 રૂપિયા. પણ એ હું કરતો તો મજાક, બરાબર? લે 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 લે, નાટકો નાટક, હાવ નાટકો નાટક. એને ખબર છે કે પપ્પા દેહ જ તે. હાલો હાલો, સોરી સોરી, હાલો સોરી, લઈ લો લઈ લો, હાલો લઈ લો. હો તો ખરા, જાણે કેમ નાની ગગિયું બે હોય હાવ. હે, 1000 રૂપિયાની બેનને બેનને એક નોટ છે, આપી દે આપી દે.
ઓય, એક જ નોટ છે.
નાનીની બેનને હેરાન કરે હા. અને બીજું કે આપણે હનુમાન દાદાની ત્યાં સપ્તાહ છે, રામકથા, તો કેટલે ઉત્સાહ છે હે? આપણે જવાનું છે સાંભળવા. આપણે આમ જો નવે નવ દી સાંભળવાની છે. અને બીજું કે અમે જ્યાં ને કિરણ, તો મુહૂર્તે આવી ગયા હતા. હા, સરપંચ ને પૂજારી બાપા બે હનુમાન દાદાના મુહૂર્ત લઈને આવી ગયા હતા સપ્તાહના.
તો સારું.
પપ્પા, તમારો જીવ અગદગ દગ દગ થતો છે, પણ જો હવે ગઈ લઈ લે, લઈ લે, લઈ લે.
હા. હા તો લાવો, મારું યોગ થાય ને, લાય મારું યોગ. હવે હું લઈ લે, હવે તો અંદર નાખી દીધા, હવે તો અંદર નાખી દીધા. તો હું રસોઈ બનાવવાની છે કિરણ?
રસોઈ રીંગણા શાક, કઢી.
હા.
અને ખીચા ભાત.
ભાત.
હા.
વાંધો નહીં, હાલો તો ફેમિલીને આપણે મળશું હવે જમતા ટાણે. આપણે ઘરેથી આવી જશે દુકાને, હવે થોડી વાર વેપાર કરી લઈ અને પછી આપણે જઈશું 12 વાગે ઘરે જમવા. અત્યારે વાગી જશે 12 અને જો અમારા ગામમાં સરસ મજાનો મોરલો ટોંકા કરી રહ્યો છે, કેમ કે 12 વાગે એટલે મોરલો ટોંકા કરે અને આપને એમ કહે કે જાઓ જમી આવો. લગભગ 20-25 મિનિટ થઈ છે, પણ અમારા કિરણ એટલા બધા ઝડપી છે ને ફેમિલી, બધી રસોઈ બનાવી નાખી છે. જો હું બનાવ્યું ને એ આપણે જોઈએ તો જો અત્યારે આવી જશે આપણે ઘરે.
ફાઇનલી ફેમિલી, અમે લોકો બેસી ગયા છીએ જમવા. તો જમવામાં છે સુરતી કઢી, મારા મમ્મીએ બનાવેલી છે, રોટલા છે, રીંગણા બટેકાનું શાક છે, ભાત છે, મમરી છે અને અમારા ગામડાની ઠંડી ઠંડી છાશ છે અને આ છે અમારા હિના ટીચરે બનાવેલું અથાણું, જે મારા પપ્પા કહેતા હતા વિડીયોમાં. તો આ હતો અત્યાર સુધીનો અમારો વિડીયો. તમને અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ ને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ અને
બાય.